નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. March 16. તમારી અંદર હરીફાઈનો ભાવ જરા પણ ન રહેવા દો. જ્યારે તમને એમ સમજાઈ જાય કે સમગ્રમાં દરેકે પોતપોતાનો ચોક્કસ ભાગ ભજવવાનો છે, ત્યારે સ્પર્ધાનો એ આખોય ભાવ ચાલ્યો જશે અને તમે હળવા નિરાંતવા થઈ શકશો. તમે તમે જ બની રહેશો. તમે જે નથી તે થવાનો પ્રયત્ન છોડી દો તો જીવન કેટલું સાદું ને સરળ બની જાય. સમગ્રની રચનામાં તમારે તમારો ભાગ ભજવવાનો છે, તો એ તમારાથી શક્ય તેટલી ઉત્તમ રીતે અદા કરો. હું તમને એકબીજાને ચાહવા માટે કહું છું, તમે એ કરો છો કે તમે માત્ર સહિષ્ણુ બની રહો છો અને બહાના કાઢો છો કે કેટલાક લોકો સાથે તો હળીભળી શકાય જ નહીં, કારણ કે તેમની ને તમારી વચ્ચે બે ધ્રુવ જેટલું અંતર છે. તમે બધા જ મારા પ્રિયજનો છો. તમે જેટલું જલ્દી આ સમજી લો તેટલું વધુ સારું, કારણ કે મારી દ્રષ્ટિમાં તમે બધા એક છો અને મારો પ્રેમ દરેક પ્રત્યે સમાનપણે વહે છે. તમે જ્યારે મારી સાથેની ekta સ્વીકારી શકશો ત્યારે એકબીજા સાથેની તમારી એકાત્મતા સ્વીકારવાને શક્તિમાન બનશો. આપનો આજનો દિવસ શુભ રહે.